આજે ભગવાન ધન્વંતરીની વાર્તા વાંચી છે. તેમાં તેમાં દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલતો હતો. યુદ્ધમાં યુદ્ધમાં કોઈ અમર રહે અમર રહેવા માટે બધાને અમૃત પામવું હતું. અમૃત અમૃત પામવા માટે સમુદ્ર મંથન કર્યું. સમુદ્ર મંથનમાંથી ઝેર નીકળ્યું. ઝેર એ કોણ પીએ? એટલે ઝેર ઝેર ભોળાનાથ પીશે. તો ભોળાનાથે એના આખું આખું ખોલી ને તેના કંઠનમાં નાખ્યું હતું. તેથી ભગવાન ધન્વંતરીનો જય જયકાર કરવામાં આવ્યો. આજે ભગવાન ધન્વંતરીને પૂજવામાં આવે છે.
પ્રવૃત્તિમાં મેં વિવેકાનંદની સચિત્ર બોધકથાઓની ચોપડી વાંચી. તેમાંથી મેં એક વાર્તા વાંચી જેનું નામ છે દે કૂવામાંનો દેડકો. તે દેડકો કૂવામાં જન્મ્યો હતો અને ત્યાં જ મોટો થયો હતો. તેને કૂવાની બહારની કંઈ જ શાનબાન નહોતી. એક દિવસ ઓચિંતાથી દરિયામાંનો દેડકો ધડામ દઈને કૂવામાં કૂવામાં પડ્યો. કૂવાનો દેડકો ગભરાઈ ગયો. એને શાંતિથી દેડકાને પૂછ્યું, ભાઈ, તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે? દરિયામાંના દેડકાએ કહ્યું કે હું દરિયામાંથી આવ્યો છું. કૂવામાંના દેડકાએ કહ્યું કે તારો દરિયો કેવડો છે? મારા કૂવા જેવડો છે? દરિયાના કૂવા દરિયાના દેડકાએ કહ્યું કે તારા કૂવાનું તો દરિયા સામે કંઈ જ ન આવે, એ તો કેટલો વિશાળ છે. કૂવામાંનો દેડકો માનતો જ નહોતો અને તેને કહેતો હતો, જા ગાંડા, ખોટી શું વાત કરે છે? મારા કૂવાથી કંઈ મોટું છે જ નહીં. દરિયાના દેડકાએ તેને સમજાવવાની ખૂબ કોશિશ કરી, પરંતુ તે ન માન્યો અને અંતે એ કંટાળીને ચાલ્યો ગયો. આ વાર્તાથી આપણને બોધ મળે છે કે આપણે બીજાના વિચારોને સમજતા અને સ્વીકારવું જોઈએ. તે જ આપણા સંસ્કારની નિશાની છે. Thank you.
નમસ્કાર. શ્રી પટેલ કેળવણી મંડળ અપર પ્રાઇમરી ગર્લ્સ સ્કૂલમાં શ્રી વાંચન વલણ સંસ્થા અંતર્ગત અમે વાંચનની પ્રવૃત્તિઓ રાખેલી. એમાં દરેક દીકરીઓએ બોધકથાની સરસ મજાની બુક વાંચી અને વાંચ્યા પછી એ બુકની સમીક્ષા પણ કરેલી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. અમે દર શનિવારે સહઅભ્યાસિક પ્રવૃત્તિની સાથે ઇતર પ્રવૃત્તિઓનું પણ આયોજન કરીએ છીએ અને વિદ્યાર્થીઓ હોંશે હોંશે દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લે છે.